રોજ આ પંચરાવણું બેઠું છે, હું સભાની અમુક કાવણી ના લેખની હું આયના બાપ દાદાની માતા છું. અને ભવડું હું દેવરાજ અને હું કાહોણીની માતા તો ગઢપાવાની કાલકા ના હોય તો આજ રાવણું.
મુલખાવરે રવા મોટા ને શિકોતરાઈ ભાઈ.
ભાઈ ભાઈ.
આ દડે કાણિયું તમે શેટા હતા.
હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આજે અમારે સોજે હતી માતાજીની રમણ, એટલે મિત્રો એ અને અત્યારે મિત્રો એને હું છે આપણને બધું એ તીખી ભોજન મિત્રો. એટલે હું મિત્રો ઘર પૂરતું છે માતાનો પ્રસાદ, એટલે વિડીયોની અંદર મિત્રો બનાવી રહેજો બધો મિત્રો, ફૂલ વિડીયો આપણે બનાવશું.
ખૂબ ભાઈ સેનાની સેવા કરજો.
બોલો રે, બોલો રે, આ તો નકરી ખમા છે
હે ભગવાન પ્રભુ રામ રામ ને રામ. હે પ્રભુ રામ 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 ને રામ.
મારે. ઓ જમશી ભજણિયાની ઓ વિહે તો મેલડી બોલો કણ.
ખૂબ વેળાની આ ખમા છે. આ વેળાએ મારો પ્રભુ એમ બોલે છે, ખમામ ખમીને આવા જેવું ગો પાવડી.
પણ પેલો વધાવો રબારી હાલ હે લ્યા, પેલો વધાવો જે લ્યા ભાઈ, તો કદીક પાટ ઉપર કઈ નવું લ્યા દશા
હા માં તો સબ નહીં છે,
વેણ છે 14 નું વેણ છે મારે.
તો સબ નહીં છે.
હાલ મારી હાલ
વધાવો હાલે તો દશા કઈ નઈશ ભાઈ લ્યા.
આવશે રો મારી હાલ હાલ મારી.
બરોબર.
હોય ગોગાયો હોય શિગોતર અને એક દાડો વાઢે મારી મરની તરવેલું હેડ દીધી મરી જી શિગોતર દેવી વેરી તો મુવી શિગોતર કેજી.
હે દશા ભુવા, મન કે
હા મારી
ઓય હૈકો થાય બરોબર. તમે ભલે તેરવી છે ડાહરા બેમાનું
માતા આઈ મારી ભરત ભુવે એક દાડો એ અદુટ ના પહેરાવું તો ભલે વગર
પણ બાવળિયા
હા મારી.
વેળાએ તમારી માં કદી કા બુવારી અને બેહવરાવું. શું કહું છું? તમે તેરવી છે તમારી માતા, તમારી માં.
મસ્ત ટકા વીડિયો છે ને, મોટો પલેજ પલેજ વાળા.
હું શું કહું છું? અહન ડોશી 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 અને આ સિકોતર ભાઈને બેહવરાવતો થાવો ને આ બે ઘડીએ માતા છું.
હે રાવણું સભાવાળું ભાઈઓ ભાઈઓ,
છે છે વધાવો.
હા બધે વધાવો.
આવતી આ જગત કાળકાના રાવણે રોમ રોમ છે મારા જગતના ઓલિયા પાવળિયા વાળું સભાવાળું.
હા માં. છે વધાવો તારો ભાઈ. માં વિશ્વાસ છે તારા ઉપર.
હા
હલો
એ રાવણું હું શિવ શંકર ભગવાનની માતા છું, પંચવાળું સભાવાળું.
હલો.
બાપુ બાપુ
અને મારો ભગવાન મારો રોમ મને બોલવાલ છે ચતુરા
એમ
ભાઈ ભાઈ,
ભુવાજી રબારીઓ નેહડાના.
12 વાગે
તારે તો બત્રીજી ભૂલી જ પડી છે ભાઈ.
મારો ભગવાન તો બોલવાલ છે મને, મારો રોમલીન હું ઉતરીશું, હું હારા લેખની હું કાવણીની માતા છું, પંચવાળું સભાવાળું.
12 ખબર આપણે
Thank you, thank you.
અને લેખમાં લેખ ના કરતી હું દુનિયામાં પીરાના તપસીની માળા છું, પંચવાળું સભાવાળું.
વાહ ભાઈ ભાઈ,
ના તો કોમ હતું.
તારું ભલું થાય તારું.
આવો મારી
એ મેરું કાવણીઓ હિરાદો કાવણીના લેખની માતા.
બોલ મારે.
માડી માડી
અને ભરતા ભુવા એમ કહેતું હોય કે દાડો ઉગીને વાડે આવું, રાત પડે ને હવા હો વાઘને વાડે બેસીને વાઘન નોંધણા નાના કો દુનિયા દેવા માતામાં તેવું છે ભાવાળું છે ભક્તિમાં.
માં
હાલ માર લખા પડે.
શું કહું પંચવાળું છે ભાવાળું
મામા વિશ્વાસ તારા ઉપર.
સભાવાળું આટોણે તો હું એને શક્તિ ભક્તિ હું આજ રમેલ રૂપિયેથી એટલે કરોડો ઉધી ગણું છું.
હા માડી.
ભરત ભુવા આ રમેલ કેવરાય પંચવાળું સભાવાળું.
હા માં.
આ જગતના મહેમાનો બેઠા છે, સભા બેઠી છે. હું એક ઓલિયા ગઢ પાવાની ગઢની કાળકા કેવરું છે ભાવાળું.
બાપુ
એ સાચું છે મારે.
અને ફોંગાળા નમતી નથી, નમી પણ નથી, મારું નામ કાળકા છે સભાવાળું.
હા માં.
થોણો કોઈ રૂપિયમ ધોણતી નથી, લાચારી ધોણતી નથી. અને આવતા વજાગને હોમી પડ્યા ટાળું મારું નામ દેવરાજની માતા સભાવાળું.
હા વિશ્વાસ
અરે બોલા બાપુ ભાઈ ભાઈ
પાવળિયા બેહતો તા મને માતાના કોઈ કરવું આવશે નહીં. સભાવાળું આ ગાદી છે ભગવાનની કેવરાય ભરત ભુવા.
તને શું લેવા આવે?
હા મારે.
તો તો ભગવાન છે.
વાહ
ભુવો આ પંચરાવણું બેઠો છે, હું સભાની અમુક કાવણી ના લેખની હું આ એના બાપ દાદાની માતા છું.
હા મારે.
અને ભવડું હું દેવરાજ અને હું કાહોણીની માતા તો ગઢપાવાની કાલકા ના હોય તો આ રાવણું આ ગઢનો દરબારી રાજ છે.
હા મારે. સાચું મળે.
શું કહું છું?
સાચું સાચું.
પછી ભરત ભુવા મોને એની હું શબની માતા કેવરો કે ઉડતો અને ભૂપા ધોણતા એના બાપની ના થાય.
માં માં. હા માં તો અઢારે આલમ
ના
સાચું સાચું
આખા પંચ રાવણાની માતા શું છે ભાવાળું.
સાચું મળે. તમ તો માં દુનિયા મોને જગત મોને.
પછી કદાચ
બાપો.
હું ભગતું વાળો પાવળિયું શિકોતરાઈ ભાઈ મેરું ધંધે આ તો માઠમ હેડી પાવળિયું ઝેરું ધૂણવાયું ભાઈ સ્વભાવવાળું કર હું વેળાએ સદરુમણાના રંજાની માતાઓ ને ભોયડુના હાલની માતાઓ ભ્યા કર કરધણિયું કારક વેળા લઈ જઈ છે. દોડ દોડ કરતા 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 પાવળિયું કે આમાં આમાં કરતા કરતા બે વગાડ્યા પ્રકાશ, બે વગાડ્યા બહુ અને બહુ કારક 2 વાગ્યાથી સક્રિય થઈને અમારો મોઢવો બંધણો છે. સ્વભાવવાળું કે હાથમ આઠમ નક્કી કરેલી જાતી પ્રકાશ આવું હશે કે હું ભગતની માતા ભૂલી જતી છું. સ્વભાવવાળું આજ તો ઉડતો દોડતો ભેગું કર્યું છે. ભગતની માતા એમ કહી પ્રકાશ કહે ભૂવો ભક્તો હશે એમ ના કહીશો ભ્યા. પાવળિયું ના હોય તો હું ખોળો મોડીને રજાની માતા બેઠી છું ભ્યા. સ્વભાવવાળું મારે કોઈને શેર બાજરી ખાવી નથી. સ્વભાવવાળું અન પંચું કર ધણિયું કાળો કાળાણિયું અમારા કુંડ તો ગાલેલા સમય જતો રહ્યો પડે જતી રહ્યો બાર્યું. સ્વભાવવાળું મને કોઈ પૂછનારા ભીટકણા ને હું શિકોતર એમ ને એમ કરધણિયું બેઠી રહી. શું બોલું છું?
ખમા.
હું હાથ હાથ દાડાની કુવાસીની લોખંડની શિકોતર છું બોલો ને.
ભાઈ ભાઈ. બાપો બાપો.
કાળાણીઓ દાડા તમે શેટા હતા શિકોતર.
ભાઈ ભાઈ.
રવા મોટા ને શિકોતરાઈ ભાઈ
ભાઈ ભાઈ.
આ દાડા કાળિયું તમે શેટા હતા મેં શિકોતર આ ઘર પાવળિયું લાકડિયાના તોરણ બોધેલા રે બોલો ને શિકોતર.
હે હે. ભાઈ.
પાવળિયું લાકડું છે ભાવાળું એ તારે આ તો મારું મઢ કે હવા વાળું તારા પ્રકાશ આ મઢે પહેલી વાર આવી.
ભાઈ ભાઈ.
સભાવાળું બાબુભાઈ ભક્તો સભાવાળું આ મઢે હું પહેલી વાર કારક શીખવતર આવી, પણ બરોબર આ મઠનો કારો એક દાડો પળ લીધી.
ખમા.
ઠાકોરો તમે આમાં આમાં કરતા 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 4 મહિના કાઢી નો એમાં ભગતની માતા બોલતી સભાવાળું તોય ભેગું થતું નતું.
ભાઈ ભાઈ.
આવું તમને કહી રહ્યું પ્રકાશ શેક નહીં હોય સ્વભાવવાળું પાવળિયું પછી મોઢે હોકારો વાલશો મત સ્વભાવવાળું કારણ
ના, મોઢા વકરો નથી દેવાય.
હોય તો હોય કહેવાય,
સભાના મહેમાનો
ના, હોય તો હોય, નકર ના હોય.
નકર ના પાડે તો ધણી એમ બેઠા ને.
પાવળિયું પણ સ્વભાવવાળો મને ઓર છે બાબાની માતાને કારણ સ્વભાવવાળું જગતમાં દુનિયામાં હું દેવ એક જ છું.
હા, મતો તો
એ પાવળી હું સદરુવાળાની માતા છું ગાંજાની, પણ બરોબર મારો ઓર તો કારણ બરોબર ક્ષેત્રના વસોવસ કારક ગોતી ના લાવું, મારું નામ ભગતની માતા નથી.
ભાઈ ભાઈ. બાપુ બાપુ.
પાવળિયું બાબુ સ્વભાવવાળું એ દાડા તો મારા ડુહાએ હો મેલી આલ્યા.
ખમા ભાઈ.
હું ભગતની માતા એ દાડા બાવડું ચાલેલું
ભાઈ ભાઈ.
ખમા
એ દાડાની વાતની કારણ આ કુંવારીની વર કરે છે મને ઓળખી નહીં.
સાચી વાત.
સોયકુરા મારો પૂળા નો ખેલા મારો પરમણ રહ્યું નહીં સ્વભાવવાળું
નથી. બાપુ બાપુ.
ખમા
કારણ મને તો કારણ ચડતી થાપ ખવડાવી છે મારી દીકરી.
સાચી વાત છે ભાઈ.
સ્વભાવવાળો ખોળામાં બોધી લઈ લો અને મને શીખો તને રેહો એટલો પડ્યો કોણ છોડાવનાર મન મળે છે.
ભાઈ ભાઈ.
બાપો બાપો.
સ્વભાવવાળું સભાના મહેમાનો કારણ અનાજ લઈને ખોળા બોધીને ભાઈ આવે એ દાડાનો મારો રેહો પડ્યો.
ભાઈ ભાઈ. ભાઈ ભાઈ.
પાવળિયું સ્વભાવવાળું હું વગતું કારક વેળાએ હું બાવાની માતા છું, વેળા લઈને આવી છું. બાબુ બોલતા રહેજો મારી બોન દીકરી.
ખમા ભાઈ.
પણ વેળાએ સ્વભાવવાળું કારણ આ મહેમાન ચોના
ભાઈ ભાઈ.
ખમા.
હવને ખમાન મજા આવું કહું છું.
દોડ મારી હરજીયા કોલિયાની શિકોતર મારી
હવને ખમાન મજા લીલા લે રહેશે આવું કહું છું. તમારું માતા પરંપરા પાળે રહેશે, પણ દરરોજ માતા હોમાં લમણો રાખજો આવું કેવું છે મારું.
મારી વાટનો વિહમો આવો પણ કોઈ કા ગોડી હોય કાની વાત મોડે તો જગતમાં.
નાના મોટી ભૂલ જાતે કહીને મજા કરશે. ઝોલી એ મત બે
તમારા બાલકની હું બાળકાના બાલકની હું મેલડી છું. બુઆ અને કોઈ પિતા આ દોડે હમામ ના ખરાણ મારું રોમ મેલડી.
કારણે એને શું ખબર પડે
સિકોતર ના વેણ પૂરા આલે. નકા મોનવીન પૂછે, હું જગતની કાળકા ધોણવાઈ પંચવાળું સભાવાળું આટોણે હું એના કુળ એના દાદ બાપ દાદાની માતા છું. પછી દેહાઈ કે સિકોતર ચેક વાડા દો, આ વાડો છોડવો હોય તો મને કાળકાની રજા હોય અને મારા ઈષ્ટાબ દિલી મારવા ના જો તો સિકોતર ને હલવા ના જો, હું કાળકા છું પાવડી.
હા ભાઈ.
શું હું પરમાર નહીં છું, આ સિકોતર પરમાર પાસરી હતી છે. હું જુગેણ છું અને હું ગઢપાવાની કાલકા કેવડું છે ભાવાળું. એટલે આ મોનવીને એમ કહું છું કે પહેલા તો તમે આ કળે થતું હોય ને કળનું કરો અને કળે કર્યા શિગોતર કળને આલશે, પછી આ દેહાઈ આવશે, દેહાઈ શિગોતરને પૂછે પણ કળ ને ના હાલતો કળચક ઓઠીએ પડ્યું છે, શેના દુઃખ મને આલશો? નગા દરબારના ઝઘડા મારા કાળકાના વેણ ભળા ના કાઢું તો દુનિયા હું દેવરાજની માતા મટી.
હા ભાઈ, ખમા.
આ માતા શું તો હું કાશી પાસી મેં સચિન વાય નથી.
ખમા.
હું ગઢ પાવાની કાલકા એને વજાક તો મારી ઓયડીએ ધોણ્યાય પણ નથી અને હું ટોપલાની અને એકનો ઝંઝર વાગ્યો ને હું આ ગાદીએ માતા છું છે ભાવાળું પંચવાળું. 500 પિયાળ પડ્યો ને બારી ના ઝાટકાઈને આલો દુનિયા ડેરું મટી છે ભાવાળું. હું આયા લેખની માતા છું અને આ ગરીબોની માતા છું પંચવાળું. પણ ભુવાઈ મારા મોકલ્યું કરી દઉં, ભુવને ના છોડું, હું જગતની માતા કહેવાય. કોઈ કોઈના બાપની શું નહીં, પણ મારામાં રહેણી કેણી.
તો મિત્રો, મારે માતાજીને રમણ મિત્રો કમ્પ્લીટ પૂરી થઈ ગઈ છે. રાતે ભુવાજી બી આવ્યા હતા મિત્રો અને રમણ બધું સારી છે મિત્રો. માતાજીને એક જ એવી દુઆ કરીએ કે મને સારા આશીર્વાદ આલે અને અમારી મનોકામના પૂરી કરે, મારીને તમારી મિત્રો બધાની, અને માતાજી હંમેશા ખુશ રાખે મને તમને સારા આશીર્વાદ આલે એવી મિત્રો દુઆ છે માતાજીને. તમે થોડા માટે મિત્રો દુઆ કરજો. મિત્રો, અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.